મિત્રો, આજે આપણે અજમો, અનાનસ, અડદ, આદુ અને અખરોટ એમનું રોગોના ઉપચારમાં મહત્ત્વ અને લાક્ષણિકતાઓ શું શું છે તે વિશે જાણીશું. સૌપ્રથમ અજમો. અજમાના ગુણધર્મો અને ઔષધિ મહત્વ વિશે જાણીશું. અજમો આહારનું પાચન કરાવે છે. અજમો વાયુનાશક છે. અજમોની પ્રકૃતિ ગરમ છે. અજમો બળ આપનાર છે. અજમાથી ફેફસાના સંકોચન વિકોચનની પ્રક્રિયાનું નિયમન થાય છે. અજમો ઉત્તેજક છે, દુર્ગંધને દૂર કરે છે. અજમાથી શરીરના કોઈપણ ભાગમાં થતા સડાને અટકાવે છે. વ્રણ, ચાંદા, ઘાને મટાડે છે. અજમો કફના રોગો પણ મટાડે છે. અજમો ગર્ભાશયને ઉત્તેજિત કરે છે, વાયુના રોગો મટાડે છે તેમજ કૃમિનો નાશ કરે છે. આ માટે અજમાનું પાથી અડધી ચમચી ચૂર્ણ અને તેથી ડબલ સંચળ પાણી સાથે રોજ સવાર સાંજ લેવાથી ઉપર બતાવેલ બધી તકલીફો દૂર થાય છે. મિત્રો, ચેનલમાં નવા હોવ, હજુ સુધી સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવજો તેમજ લાઇક અને શેર જરૂરથી કરજો. હવે જોઈશું પાકું અનાનસ. અનાનસના ગુણધર્મો અને ઔષધિ મહત્વ વિશે જાણીશું. પાકું અનાનસ મૂત્રલ છે. પાકું અનાનસ કૃમિનો નાશ કરે છે. પાકું અનાનસ પિત્તશામક છે તેમજ ગરમીના વિકારો મટાડે છે, બરોળ વૃદ્ધિ મટાડે છે, પેટના રોગો મટાડે છે. પાકું અનાનસ કમળો મટાડે છે, પાંડુ રોગ મટાડે છે. પાકું અનાનસ કોણે ન લેવું, કોના માટે નુકસાનકારક છે? પાકું અનાનસ સગર્ભા સ્ત્રીઓએ ન લેવું, તેમને નુકસાનકારક છે. તેમજ કોઈ પણ વ્યક્તિએ ભૂખ્યા પેટે પણ ન લેવું, ભૂખ્યા પેટે લેવાથી નુકસાન થાય છે. પાકા અનાનસના રસમાં બમણી સાકર, ખાંડ નહીં પરંતુ સાકર ઉમેરી જરૂર મુજબ પાણી નાખી શરબત બનાવી પીવાથી હૃદયને બળ મળે છે તેમજ ગરમીથી થતી બળતરા શાંત થાય છે. મિત્રો, અજમો અને પાકા અનાનસના લાભ ગેરલાભ જોયા. હવે આપણે અડદ વિશે, અડદના ગુણધર્મો અને તેનું ઔષધિ મહત્વ વિશે જાણીશું. અડદ ઉત્તમ પ્રોટીન ધરાવે છે તેમજ ખૂબ પૌષ્ટિક છે, પચવામાં ભારે છે. અડદ સ્નાયુઓને સુદૃઢ બનાવે છે. અડદ મળમૂત્રને સાફ લાવે છે, આહારની રુચિ લાવે છે. સ્નિગ્ધ, ચીકણા પરંતુ પચ્યા પછી મધુર હોય છે. અડદ ધાવણ વધારનાર છે, મૈથુન શક્તિ વધારનાર છે તેમજ વાયુનાશક અને બળપ્રદ છે. અડદ શરીરને હૃષ્ટપુષ્ટ કરે છે, હરસ મટાડે છે. અડદ મોઢાનો લકવા મટાડે છે, શ્વાસ મટાડે છે. અડદને આયુર્વેદિકમાં શુક્રલ કહ્યા છે. અડદથી શુક્રની વૃદ્ધિ થાય છે. બધા જ કઠોળમાં પ્રોટીન હોય છે, પરંતુ અડદમાં ઉત્કૃષ્ટ પ્રોટીન હોય છે. વીર્યનું મુખ્ય ઘટક પણ પ્રોટીન હોય છે. જેમને શુક્રાણુઓની ખામીને કારણે બાળકો ન થતા હોય, સેક્સની સમસ્યાઓ હોય, ઉત્તેજના ઓછી હોય, તેમને અડદ ઉત્તમ ઔષધની ગરજ સારે છે. ઉપરની તકલીફોવાળાએ લાંબા સમય સુધી લસણવાળી અડદની દાળ, તલના તેલમાં બનાવેલ અડદના વડા અને અડદિયો પાક નિયમિત ખાવો જોઈએ. મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે આદુ અને આદુના ગુણધર્મો, ઔષધિ મહત્વ વિશે જાણીશું. આદુ ચોંટી ગયેલ મળને તોડે છે. આદુ ભારે, ઉષ્ણ, જઠરાગ્નિ પ્રદીપ્ત કરનાર, તીખું, પચ્યા પછી મધુર, વૃક્ષ, વાયુ અને કફ મટાડનાર છે. આદુ હૃદય માટે સારું તેમજ આમવાતમાં પથ્ય છે. આદુ રસ તથા પાકમાં શીતળ છે. સિંધવ કે મીઠા સાથે પાચક, કબજિયાત તથા આમવાત મટાડે છે. બે ચમચી આદુનો રસ, બે ચમચી લીંબુનો રસ અને પાંચ ચમચી સિંધવનું જમતા પહેલાં સેવન કરવાથી જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે તેમજ મુખ અને હૃદયની શુદ્ધિ થાય છે. તેમજ અવાજ બેસી જવો, ઉધરસ, દમ, અપચો, અરુચિ, મળાવરોધ, સોજા, કફ, વાયુ અને મંદાગ્નિની તકલીફો મટાડે છે. આદુ ભોજન પહેલાં મીઠું અને આદુ પથ્ય છે. જઠરાગ્નિ વધારે છે, રુચિ ઉપજાવનાર તેમજ જીભ અને ગળાને સાફ કરનાર છે. આદુનું સેવન ક્યારે ન કરવું?
જે લોકોને કોઢ, પાંડુરોગ, પેશાબ અટકી અટકી આવતો હોય, રક્તપિત્ત હોય, વ્રણ ચાંદા હોય, જ્વર અને દાહ હોય તેમણે આદુનું સેવન ન કરવું. તેમજ ગ્રીષ્મ અને શરદ ઋતુમાં આદુનું સેવન ન કરવું. મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે અખરોટના ગુણધર્મો અને તેનું ઔષધિ મહત્ત્વ વિશે જાણીશું. અખરોટમાં ખૂબ ઓછી ચરબી હોય છે. અખરોટના નિયમિત સેવનથી આયુષ્યમાં પાંચથી દસ વર્ષનો વધારો થાય છે. અખરોટ હૃદયને રક્ષણ આપે છે. અખરોટ કોલેસ્ટ્રોલ ઘટાડે છે. પ્રોટીન અને વિટામિનથી ભરપૂર હોય છે. મિત્રો, ઉપરની માહિતી સમાચારપત્રો, મીડિયા, સામાયિકો તેમજ જે તે વિષયના સાહિત્યોમાંથી ઉપયોગી થાય તેવી માહિતી એકત્ર કરી જાણકારી માટે રજૂ કરેલ છે. ક્યારે કેટલું ધ્યાને લેવું કે ન લેવું તે વ્યક્તિની પોતાની અંગત બાબત છે. આ માહિતી આપ Building Planning Idea by Harendra Chudasama ચેનલના માધ્યમથી જોઈ રહ્યા છો. ઉપયોગી માહિતીઓ સાથે ફરી મળીશું. આભાર.